નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા ગુજરાત મધ્યપ્રદેશ રાજ્યોમાં પચાસથી વધુ ઘરફોડ ચોરીઓ ગુનાઓમાં સંડોવાયેલ ગેંગને રૂપિયા ચૌદ લાખ પંચાણું હજાર છસો ને છપ્પન રૂપિયાના સોનાના મુદ્દામાલ સાથે પકડી પાડી રાજુલા તથા મહુવા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગરફોડ ચોરીઓ ગુનાઓ ડિટેક કરતી અમરેલી

જે છે એક ચોરી દાખલ કરવામાં આવેલી હતી સ્વામીનારાયણ છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ગયેલા હતા મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને આઠ હજાર રૂપિયા રોકડા મળી કુલ ત્રણ લાખ પાસાઠ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હતી જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હેમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા એલસીબી અશોજી અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા આ બીજી માર્ચ અને ત્રીજી માર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામેલો હતો આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ છ લાખથી ઉપરના દાગીનાની ઘરફોડ ચોરી થયેલી હતી એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબી પીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી કુલ છ ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી એમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટર એમ પટેલ પોલીસ અધિક્ષકશ્રીના સુપરવિઝન નીચે આખું સર્જ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે જેમાં પરેશ ઉર્ફે પક્કો ઉર્ફે પંકજ કરીને છે જે લાલાભાઈ ભાભોર એ મૂળ ગરબાડા જિલ્લો દાહોદનો છે બીજો જે આગળ આરોપી છે નગરસિંહ ઉર્ફે નગરો ગુંડિયાભાઈ નિનામા એ પણ એ તળાવ ફળ્યું ગરબાડા તાલુકાનો છે ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીસ મચ્છાર જે એ પણ એ બાજુનો છે અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સની ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી અને ગુનામાં ગયેલ મુદ્દામાલ જે છે એ આમાં રાજુલા ટાઉન પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ અને મહુવા પોલીસ સ્ટેશનની ઘરફોડ જે છે એનો મુદ્દામાલ રિકવર થયો છે આ મુદ્દામાલ જે રિકવર કરી અને જે રાખનાર આરોપી જે છે એ દિલીપ મણિલાલ સોની જે છે પોલીસ કસ્ટડીમાં છે પકો છે જેની વિરુદ્ધ રાજ્યની અંદર કુલ પંદર ગુનાઓ દાખલ થયેલા છે આવા જ ઘરફોડ ચોરીના અને બીજો આરોપી નગરસિંહ છે તો નગરસિંહ ઉપર કુલ એકવીસ ગુનાઓ દાખલ થયેલા છે અને ત્રીજો આરોપી સંજય છે જેની ઉપર ચાર ગુનાઓ દાખલ થયેલા છે અને આ મુદ્દામાલ રિસીવર કરી અને આ ગેંગ પાસેથી આ ચોરીઓનો મુદ્દામાલ રાખનાર જે સોની છે દિલીપ મણીલાલ સોની એની ઉપર કુલ પંદર ગુનાઓ દાખલ થયેલ છે આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ કે ક્યારથી આ ગુનાની શરૂઆત કરી તો જે આરોપી પંકેશ છે એને આ ક્રાઇમની દુનિયામાં બે હજાર સોળ થી શરૂઆત કરી અને અત્યાર સુધીમાં કુલ પંદર ગુનાઓ દાખલ થયા એ રીતે આરોપી નગરસિંહનો પ્રથમ ગુનો જે છે એ બે હજાર વીસથી શરૂ કરીને એકવીસ ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા ત્રીજો જે આરોપી છે સંજય ઉફેદાસ જેનો પ્રથમ ગુનો જે છે બે હજાર ત્રેવીસથી શરૂ કરે કુલ ચાર ગુના દાખલ થયેલા છે અને મણી દિલીપ મણીલાલ સોનીનો જે ગુનાઈ ઇતિહાસ જોઈએ તો બે હજાર સોળથી આવા ગુનાઓમાં એ પકડાયેલો છે આમાં આખી એક સંગઠિત ક્રાઇમ કરનારી ટોળકી આ ઘરફોડ ચોરીઓ કરે અને આ મુદ્દામાં રિસીવર કરે અને એનો નિકાલ કરે આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈ જે ગીડા તપાસ ચલાવી રહ્યા છે એલસીબીની તપાસમાં હકીકત ખુલવા પામેલ હતી અને પોલીસ અધિક્ષક શ્રી હેમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે મારા માર્ગદર્શન નીચે મારું વિજિટેશન હોય આ આરોપીઓની પૂછપરછ ચાલુ છે અને બીજા અન્ય કોઈ ગુના ગુનાઓમાં સંડોવાયેલા છે કે કેમ આ રાજુલા સુધી દાહોદથી કેવી રીતે આવ્યા આને અહીંયા કોઈ માણસ લાવનાર છે કે આ બંધ ઘર એક જ દિવસ રહેલું હતું તો કોઈ બતાવનાર અન્ય લોકલ કોઈ આરોપી છે કે કેમ તે અંગેની ઘણી તપાસ ચાલુ છે આવા જ સમાચારો માટે અમારી ચેનલ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા બે લાય પણ દબાવવાનું ભૂલતા નહીં